નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેપી ગોયલ. અરવલ્લી જિલ્લાના LCB ટીમે સોનાના બિસ્કિટના નામે ચીટિંગ કરતી રાજસ્થાની ગેંગ ઝડપી પાડી છે. અરવલ્લી જિલ્લા પોલીસે નકલી સોનાના બિસ્કિટથી છેતરપિંડી કરતી રાજસ્થાની ગેંગના ત્રણ સભ્યોને ઝડપી પાડ્યા છે. શામળાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આ ગેંગને ઝડપી પાડવામાં આવી છે, જે અંતર્ગત પોલીસે આરોપીઓ પાસેથી પીળા કલરના નકલી સોનાના બિસ્કિટ, સોનાના ટુકડા, રોકડ રકમ, ટાટા હેરિયર ગાડી અને મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા 21,12,642નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પકડાયેલા આરોપીઓમાં ખુશબુદ્દીન અબ્બાસ મોહમ્મદ ખાન મેવ, મોહસિન ખાન કાસમ ખાન પ્રતાપ ખાન મેવ અને રાકેશભાઈ સુરેશભાઈ સાબરામ ભગેલ, જે ભંડારા ભરતપુર રાજસ્થાનના હોવાનો સમાવેશ થાય છે. આ આરોપી હજુ ફરાર છે. ગેંગની કાર્યપદ્ધતિ મુજબ તેઓ પોતાની પાસે ખેતરમાંથી સોનાના બિસ્કિટ મળ્યા હોવાનું કહી અડધા ભાવે વેચવાનું કહેતા. શરૂઆતમાં ટેસ્ટિંગ માટે સાચા સોનાના બિસ્કિટ આપતા, પરંતુ ડીલ સમયે પિત્તળના બિસ્કિટ પર સોનાનો વરખ ચડાવીને આપી દેતા. LCB પોલીસને મળેલી બાતમીના આધારે શામળપુર ગામ નજીક હાઈવે પરથી RJ 59 CA 0595 નંબરની કાળા કલરની હેરિયર ગાડી સાથે આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. આ કેસમાં વધુ તપાસ ચાલી રહી છે.
અરવલ્લી જિલ્લામાં અમને ગઈકાલે બાતમી હતી કે ચીટિંગ માટેની એક ગેંગ રાજસ્થાનથી નીકળી છે અને સોનાના બિસ્કિટ ના નામે ચીટિંગ કરી અને લોકોને ઉલ્લુ બનાવી રહી છે. એના આધારે ફરિયાદીએ અમારો કોન્ટેક્ટ કર્યો. ફરિયાદીના કોન્ટેક્ટના આધારે અમે તાત્કાલિક ફરિયાદ દાખલ કરી. બનાવ એવો હતો કે રાજસ્થાનમાં જયપુરની આસપાસ ખુશબુદ્દીન અને મોહસિન, રાકેશ એમ કરીને કુલ ચાર આરોપીઓ પોતાને ત્યાં ખેતરમાંથી સોનાના બિસ્કિટ મળ્યા છે અને અડધા ભાવે વેચવાના છે, એના આધારે ડાયરેક્ટ ગુજરાતના વેપારીઓને, સારા સારા લોકોને કોન્ટેક્ટ કરતા હતા અને કોન્ટેક્ટ કર્યા પછી એ જ્યારે વ્યક્તિ ત્યાં જાય ત્યારે એમને ટેસ્ટિંગ માટે અમુક પ્રકારના નાના નાના બિસ્કિટ આપતા હતા, જે સાચા હતા. એ ટેસ્ટિંગ કરાવ્યા પછી જ્યારે ખરેખર ડીલ કરવાની થાય ત્યારે એ પિત્તળના બિસ્કિટ, જેના ઉપર સોનાનો વરખ ચડાવી અને એને પધરાવી દેતા હતા અને પૈસા લઈને ગાયબ થઈ જતા હતા. આ પ્રકારની બાતમીના આધારે ગઈકાલે અમે વોચ ગોઠવી અને આજ જે ટોળકી છે એ એમની હેરિયર ગાડી લઈ અને ધનસુરાના વિસ્તારમાંથી રિટર્ન થતા હતા ત્યારે શામળાજી ખાતે અમે પકડી લીધા છે. ટોટલ 4 કિલોના પિત્તળના સોનાના વરખ ચડાવેલા બિસ્કિટ અમે કબજે કર્યા છે, પાંચ છ મોબાઈલ કબજે કર્યા છે અને ગાડી કબજે કરી છે. ત્રણ આરોપી આમાં અમે અરેસ્ટ કર્યા છે અને એક આરોપી અમારી જે ઓપરેશન છે એ દરમિયાન ભાગી ગયો છે, એ અમારે માટે વોન્ટેડ છે.
સ્થાનિક વ્યક્તિ અહીંયા આસપાસની કોઈ સંડોવણી હોય અથવા તો આ લોકો ક્યાં વેચવાના જવાના હતા, કેવી રીતે બનાવટ કરતા હતા, એ કોઈ વિગત સામે આવી?
મેં આપને કીધું એમ બનાવટમાં એ ડાયરેક્ટ ઇન્ટરનેટ ઉપરથી ફોન નંબર મેળવી અને સરકારી કર્મચારીઓ અને વેપારીઓને સીધો જ સંપર્ક કરતા હતા. અમારા જે ફરિયાદી છે જિજ્ઞેશ કુમાર અંબાલાલ ચૌધરી છે, જેમની સામે જેમને એમણે 4 કિલો નું સોનું અમારા ખેતરમાંથી નીકળ્યું છે અને 2 બિસ્કિટ તમારે લેવા હોય તો તમને અડધા ભાવે આપશું, એ પ્રકારની ફરિયાદના આધારે અમે આ લોકોને અરેસ્ટ કર્યા છે. એમો એમની સિમ્પલ છે, જે ટેસ્ટિંગ માટે જે સોનું આપતા હતા, જે બિસ્કિટ આપતા હતા એ સાચું હતું અને ત્યાર પછી આ ખોટું સોનું પધરાવી અને એમના વિસ્તારમાંથી ગાયબ થઈ જતા હતા અને મોબાઈલ બધા સ્વિચ ઓફ કરી દેતા હતા.
સાહેબ, અગાઉ કોઈ ગુના નોંધાયેલા છે?
અમને હજી પ્રાઇમરી બાતમી છે, આજે જ અમે અરેસ્ટ કર્યા છે, પણ મહેસાણા જિલ્લામાં કોઈ એક વ્યક્તિ સાથે 90 લાખનું ચીટિંગ આ બાબતમાં થયું છે અને એ બાબતે અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.